જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel Gujarati Grammar by Basira Mandhra. વિદ્યાર્થી મિત્રો, BMC દ્વારા જે એક્ઝામો લેવાની શરૂ થવાની છે આવતીકાલથી, બરોબર છે, તો એના સંદર્ભે Gujarati Vyakaran અને સાહિત્યના જે પ્રશ્નો છે, જે કાંઈ પણ પોસ્ટો એના માટે લેવાની છે કે MPHW છે, FHW છે, આસિસ્ટન્ટ માટેની છે, જુનિયર ક્લાર્ક માટેની છે, તો આ તમામ પરીક્ષામાં ઉપયોગી થશે એવું Gujarati Vyakaran અને સાહિત્ય જે છે એ હું સચોટ સમજૂતીની સાથે આપની સમક્ષ લઈને આવી છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ પ્રશ્નોને સમજવાની. આબરૂ શબ્દનો સમાનાર્થી શબ્દ લખવાનો છે. અભિમાન, પદ, પ્રતિષ્ઠા અને હોશિયાર. તો આબરૂ એટલે વિદ્યાર્થી મિત્રો શું થશે? તો કે આપણી પ્રતિષ્ઠા હોય એને શું કહેવાય? તો કે આબરૂ. તો આન્સર સાચો શું આવશે? તો કે સી, આબરૂ. બીજો એક વિદ્યાર્થી મિત્ર તમને પ્રશ્ન અહીંયા પૂછું છું કે આબરૂ શબ્દ જે છે એ શબ્દનો સમાસ પણ બને છે, તો તમારે મને કમેન્ટ કરીને જણાવવાનું છે કે આબરૂ શબ્દનો સમાસ શું બનશે. ત્યાર પછી નેક્સ્ટ, દાબડો શબ્દનું વિશિષ્ટ રૂપ આપો. દાબણિયું, ડબ્બો, પૈસા અને ધાબળો. તો દાબડોનો અર્થ થશે ડબ્બો, બરોબર છે. ચાલો ત્યાર પછી કૂપણોથી આખું વન પલપલી રહે છે, રેખાંકિત વિભક્તિ ઓળખાવો. અહીંયા કૂપણોથી, બરોબર છે, એ વિભક્તિ તમારે ઓળખાવાની છે. કર્મ, પંચમી, કરણ અને અધિકરણ. તો અહીંયા વિભક્તિ જે છે વિદ્યાર્થી મિત્રો તમારી બનશે કરણ વિભક્તિ, બરોબર છે, એટલે કે ત્રીજી વિભક્તિ જે છે એ. ત્યાર પછી ગુણવંતી ગુજરાત અમારી ગુજરાત કાવ્યના કવિ કોણ છે? કલાપી, નર્મદ, ખબરદાર અને વાસુકી. તો સાચો આન્સર વિદ્યાર્થી મિત્રો આવશે ખબરદાર. ત્યાર પછી નીચેનામાંથી કયો નિબંધ ગુજરાતી સાહિત્યમાં પ્રથમ ગણાય છે? મંડળી મળવાથી થતા લાભ, આપણો ધર્મ, ધર્મ અને સમાજ અને ભૂત નિબંધ. તો વિદ્યાર્થી મિત્રો, મંડળી મળવાથી થતા લાભ નિબંધ જે છે એ ગુજરાતી સાહિત્યનો પ્રથમ નિબંધ છે અને એના રચયિતા જે છે એ નર્મદ છે. ચલો ત્યાર પછી રૂપક અલંકારનું ઉદાહરણ દર્શાવો. ચાર અલગ અલગ અલંકાર આપ્યો. શિશુ સમાન ગણી સહદેવને, વદન સુધાકરને રહુ નિહાળી, યામિની વ્યોમસર માહે સરતી, ને આ બુઢ્ઢો વડપણ નકારે માથું હલાવી. બરોબર છે. તો વિદ્યાર્થી મિત્રો સાચો આન્સર જે છે એ બી છે, વદન સુધાકરને રહુ નિહાળી. ચલો ત્યાર પછી શિખરીણી છંદની પંક્તિ શોધીને લખવાની છે. અલગ અલગ ચાર પંક્તિઓ વિદ્યાર્થી મિત્ર તમને આપેલી છે. એમાં સાચી પંક્તિ જે છે એ તમારી છે હજી તારી કાયા મુજ નયન સમે ઝળહળે. વિદ્યાર્થી મિત્ર આ જે પંક્તિ છે એમાં શિખરીણી છંદનું ગણસૂત્ર જે છે ય મ ન સ ભ લગા, એ બરોબર ફિટ બેસે છે, માટે આન્સર કયો આવશે? તો કે સી. ત્યાર પછી રૂઢિપ્રયોગનો અર્થ આપો. લોહી ઉકળવું, લોહી ગરમ થવું, ખૂબ ગુસ્સો આવવો, નારાજ થવું અને નાસીપાસ થવું. તો સાચો આન્સર આવશે ખૂબ ગુસ્સો આવવો. ત્યાર પછી ગુજરાતનો ઇતિહાસ સૌ પ્રથમ નીચેનામાંથી કોના દ્વારા લખવામાં આવ્યો? ગોવર્ધનરામ ત્રિપાઠી, પ્રાણલાલ એદલજી ડોસા, ઉમાશંકર જોશી અને ઝવેરચંદ મેઘાણી. તો સાચો આન્સર જે છે એ પ્રાણલાલ એદલજી ડોસા, એના દ્વારા સૌ પ્રથમ ગુજરાતનો ઇતિહાસ લખવામાં આવેલો છે. ત્યાર પછી કાવ્યમાં યતિ કોને કહેવાય? કાવ્યમાં ક્યાંક વિરામ લેવાય તે, કાવ્યના અંતિમ ભાગને, કાવ્યના પઠનને અને કાવ્યના ઉચ્ચારને. તો જ્યાં વિરામ લેવામાં આવે છે એને શું કહેવામાં આવે છે? તો કે યતિ લેવામાં આવે છે, માટે એ જે છે રાઈટ આન્સર છે. ચલો, ત્યાર પછી નીચેનામાંથી સાંપ્રત પ્રવાહોની કટાક્ષ કથા કોણ લખે છે? તો અહીંયા જે છે એ નાથાલાલ દવે આન્સર આવશે, બરોબર છે. નાથાલાલ દવે જે છે એ સાંપ્રત પ્રવાહોની કટાક્ષ કથા લખે છે. ત્યાર પછી નાનાલાલના ગ્રંથનું નામ આમાંથી કયું છે? વિશ્વગીતા, જ્ઞાનગીતા, હરિગીતા અને પ્રેમરસ ગીતા. તો નાનાલાલ જે છે એણે વિશ્વગીતા નામનો ગ્રંથ રચેલો છે, માટે સાચો આન્સર એ આવશે. ત્યાર પછી સાચી જોડણીવાળા શબ્દનો વિકલ્પ પસંદ કરો. ચાર અલગ અલગ રીતે વિદ્યાર્થી મિત્રો કુથલી એવું આપેલું છે, પણ સાચો આન્સર જે છે ને એ આવશે. નિયમ અહીંયા એવો બને છે કે ત્રણ અક્ષરનો જો દીર્ઘ શબ્દ હોય ને તો એમાં વચ્ચેનો અક્ષર જો લઘુ આવે ને તો પ્રથમ અક્ષરના ઈ કે એવું દીર્ઘ બને છે. પણ આ માટે તમે વિદ્યાર્થી મિત્રો પરફેક્ટલી જોડણીના નિયમ જે છે એ તમને કંઠસ્થ હોવા જોઈએ, તો તમને વ્યવસ્થિત રીતે ખબર પડશે, અધરવાઇઝ નહીં પડે. બીજું કે વિદ્યાર્થી મિત્રો આ વિડીયોઝ જે છે એને ખાસ શેર કરવાનું ભૂલતા નહીં અને તમે લાઈક કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમે લાઈક કરવાનું ભૂલી જાઓ છો, અંત સુધી વિડીયો સાથે બન્યા તો રહો છો પણ તમે એક લાઈક એને નથી આપતા. તો તમને રિક્વેસ્ટ છે કે તમે પ્લીઝ એને વિડીયોને જે છે એ લાઈક કરજો. એની સાથે બીજી એ વાત કે જેઓ ગુજરાતી વિષયમાં નબળા છે, બરોબર છે, એ તમામને આ વિડીયો જે છે એ શેર કરી દેજો. ત્યાર પછી સમાસ ઓળખાવો યથાશક્તિ, કર્મધારય, તત્પુરુષ, અવ્યયી ભાવ અને ઉપપદ. તો સાચો આન્સર આવશે અવ્યયી ભાવ. યથાશક્તિ જે છે, બરોબર છે, એનો વિગ્રહ શક્તિ પ્રમાણે એવો થાય, પણ આમ તો અવ્યયી ભાવ હોય ને એનો વિગ્રહ ન થાય, એનો જે શબ્દનો સમાનાર્થી હોય ને એ શોધવાનો હોય. તો અવ્યયી ભાવ જે છે એ એના અમુક શબ્દો છે કે સ, ની, પ્ર, અ, ય, ત, હર અને દર, આટલા શબ્દો ઉપરથી જે બનતો હોય અને એનો વિગ્રહ જે છે એ અમુક અંશે પોસિબલ ન હોય ત્યારે અવ્યયી ભાવ બને છે. ચલો ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. શું કરવું તે સૂઝે નહીં તેવી અવસ્થા. દિગ્મૂઢ, ચકડવક્કડ, અકલમૂઢ અને કિંગ કર્તવ્ય મૂઢ. તો સાચો આન્સર આવશે કિંગ કર્તવ્ય મૂઢ. ચાલો નેક્સ્ટ, એથી વધારે કર્ણપ્રિય અવાજ તો દૂરથી બોલતા કોઈ પંખીનો છે. રેખાંકિત સમાસનો પ્રકાર જે છે ઓળખાવાનો છે કર્ણપ્રિય. તો કર્ણપ્રિયને જ્યારે તમે વિગ્રહ કરો છો ત્યારે કર્ણને પ્રિય, કર્ણ એટલે કાન, કાનને પ્રિય, નો ની નું ના આવે ત્યારે તત્પુરુષ સમાસ બને છે. ચાલો ત્યાર પછી કરતા ઝાડ કરોળિયો ભોંય પડી ગભરાય, વણ તૂટેલે તાંતડે ઉપર ચઢવા જાય. આ કાવ્ય પંક્તિ જે છે એ કયા છંદની છે? તો વિદ્યાર્થી મિત્રો, આ કાવ્ય પંક્તિ જે છે ને એ દોહરા છંદની છે. ચાલો ત્યાર પછી તમે મને કારણ કહ્યું ખરું, વાક્યમાં ખરું શું છે? સંયોજક છે, વિશેષણ છે, ક્રિયા વિશેષણ છે કે નિપાત છે? બરોબર, તો ખરો, ખરી, ખરું, ખરા એ શેમાં આવે છે? તો કે નિપાતમાં આવે છે. ચાલો ત્યાર પછી અસત્યો માહેથી પ્રભુ પરમ સત્યે તું લઈ જા, ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા. આ છંદને ઓળખાવાનો છે. તો આ છંદ જે છે વિદ્યાર્થી મિત્રો એ શિખરીણી છંદના ઉદાહરણમાં બંધ બેસે છે. ચાલો ત્યાર પછી કાગળનો જવાબ જરૂર લખશો જી નિપાત ઓળખાવાનો. જરૂર, જી, નો અને જવાબ. તો સાચો આન્સર શું આવશે? તો કે જી. જી એ શું છે? તો કે વિનયવાચક નિપાત છે. ચલો ત્યાર પછી અશુભ સમાચાર લાવનાર અશુભ્યો, કમૂરતીયો, કારાખડીયો કે અશુંભાંગીયો, એને કારાખડીયો એવું કહેવાય છે. ચાલો ત્યાર પછી આગળ વધીએ. હરવર શબ્દનું શિષ્ટ રૂપ આપો. સ્મરણ, થાપટ, આરપાર અને ભક્ત. તો સાચો આન્સર જે છે એ આવશે સ્મરણ. ચલો ત્યાર પછી નેક્સ્ટ, ઉદ્ધત શબ્દની સંધિ છૂટી પાડો. બરોબર છે, ઉદ્ધત શબ્દ અલગ અલગ ચાર રીતે વિદ્યાર્થી મિત્રો આપેલા છે. છેલ્લું જે છે એક નહીં, એક પણ નહીં એવું કીધેલું છે. ઉદ વત્તા ધત, ઉદ વત્તા હત અને અહીંયા પણ ઉદ વત્તા હત. અહીંયા દ ખોડો છે બી માં, એમાં દ ખોડો છે નહીં. સાચો આન્સર શું આવશે? ઉદ વત્તા હત એટલે ઉદ્ધત. ચલો ત્યાર પછી ગુજરાતી ભાષામાં સારથી અને નચિકેતા સામયિક શરૂઆત, બરોબર છે, એ કોણે કરેલી હતી? તો કે નાનાભાઈ ભટ્ટ, ગીજુભાઈ બધેકા, ઉમાશંકર જોશી અને કરસનદાસ માણેક. તો કરસનદાસ માણેક જે છે એમની દ્વારા આ શરૂઆત થયેલી હતી. ચલો ત્યાર પછી ભવાઈમાં પાત્ર પ્રવેશે ત્યારે ચોક્કસ પ્રકારના તાલબદ્ધ નૃત્ય ગતિવાળા પગલાના વર્તુળમાં ફરે છે તેને શું કહેવામાં આવે છે? તો તેને આવણું એવું કહેવામાં આવે છે. ચલો ત્યાર પછી નેક્સ્ટ, ગુજરાતીમાં અનુવાદ થયેલ અંતર્નાદ આત્મકથા કોની છે?
મૃણાલિની સારાભાઈ, કુમુદિની લાખિયા, કુંદનિકા કાપડિયા અને ધીરુબેન પટેલ. તો ગુજરાતીમાં અંતર્નાદ જેવી આત્મકથાનો અનુવાદ થયેલો છે, એના મૂળ લેખક જે છે એ મૃણાલિની સારાભાઈ અને એનો અનુવાદ જે છે એ બકુલા ઘાસવાલા દ્વારા થયેલો છે. ત્યાર પછી કૃતિ નામનું સામયિક કોણ ચલાવતું હતું? સુરેશ જોશી, કુમુદિની લાખિયા, સુરેશ દલાલ અને લાભશંકર ઠાકર. તો સુરેશ જોશી દ્વારા કૃતિ નામનું સામયિક જે છે એ ચલાવવામાં આવતું હતું. ત્યાર પછી નેક્સ્ટ, બિલ્લો ટિલ્લો ટચ કોની આત્મકથા છે? તો બિલ્લો ટિલ્લો ટચ જે છે વિદ્યાર્થી મિત્રો એ ગુણવંત શાહની આત્મકથા છે. વિદ્યાર્થી મિત્રો, તમને એક રિક્વેસ્ટ છે કે ખાસ આ વિડીયો એવા વિદ્યાર્થી મિત્રોને શેર કરી દેજો જે લોકો ગુજરાતી વિષયમાં નબળા છે. બરોબર, ઘણી વખત એવું બને કે તમે ક્યારેય ચર્ચા કરતા હોય ગુજરાતી વિષયની અને એ વિદ્યાર્થી જે છે એ વિષયમાં નબળો પડતો જતો હોય તો તમને તરત એની ગ્રહણનો ખ્યાલ આવી જાય કે એ કેટલું ગ્રહી શકે છે. માટે એ તમામને તમે આ શેર કરવાનું ભૂલતા નહીં. ચલો, ત્યાર પછી અહીંયા આપણા પ્રશ્નો જે છે વિદ્યાર્થી મિત્રો એ પૂરા થાય છે. Thank you, તમે આ સિરીઝ સાથે જોડાઈને રહ્યા. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, હું તમને રિક્વેસ્ટ કરીને કહું છું, પ્લીઝ વિદ્યાર્થી મિત્રો લાઇક કરજો. ખાસ વધારેમાં વધારે વિદ્યાર્થી મિત્રો સુધી આ વિડીયો પહોંચી શકે એ માટે એને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.